આ ફોન જ મેં તમને કહ્યું છે, મારા છોકરાનું કરવાનું હતું. નહીં, મારા ઘરના ગુજરી કોણ ગોતી દે? એના કુટુંબમાં હું બોલતો નથી, કેમ કે મારા ઘરનાને કેન્સર થઈ ગયું તો કોઈ મદદ નહોતી કરી એના કુટુંબે. બધા ભેરા જ રહી ગયો. અમારે હંપે જવું, અમે અમે નોખા થવાનું નામ લે એટલે ઘરવાળા મૂકી દે.
અચ્છા,
અમે અમારું શરીર એવું જાડું થઈ ગયું, મારા પગ ઓલા થઈ ગયા ને, હાલી શકતો નથી બહુ. તો અમારા સમાજ તો ખવાસ રજપૂતમાં હોય તો હાલે, કોરીમાં હોય તો હાલે, સુવરિયા કોરી, તળપદા કોરી છે.
બરાબર બરાબર બરાબર. હા હા, બરાબર.
માણસ વ્યવસ્થિત હોય ને જે અમે ચેક કરી લઈએ. એ મારી હારી હતી, એ વિધવા હતી, મારે થાવું એ કીધું, મેં ના પાડી, મેં મારા છોકરા મોટા કરવા.
હા હા
રાજકોટમાં રેસકોર્સ રહ્યું ને, એ અમારું મકાન હતું,
હા હા.
મોટું મકાન હતું. હમણાં વેચ્યું છે, પણ એ હજી એક એક કરોડના સાઠ લાખમાં વેચ્યું, હજી ભાગ નથી આવ્યો.
પપ્પાએ મને કીધું તું કે આપણા મિત્ર આવી ગયા તો આમાં ફોટો મોકલી દે, કઈ હકપણની વાત કરી છે ને.
ના
તમારી યારે મારે મેન મતલબ તમારી યારે વાતો કરું ને તો મને ઘણી આમ અંદરથી ને હિંમત આવે, સમજ્યા?
ના ના, સો ટકા સો.
કોઈ ન હોય એનો ભગવાન હોય, આપણે વિશ્વાસ રખાય.
આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
તમારા ફોન હતા ભાઈ?
આ ફોન જ મેં તમને કહ્યું છે, મારા છોકરાનું કરવાનું હતું.
હા હા,
આ યુટ્યુબમાં તમારા નંબર મેં લીધા હતા.
એમ, બરાબર.
હા,
ક્યાં ગામથી બોલો છો?
રાજકોટથી બોલું.
રાજકોટ. હા હા હા.
એ છોકરાની અમે ખવાસ રજપૂતમાં છીએ.
ક્યાં સમાજમાંથી છો? એમ.
હા,
હા હા. ભાઈની ઉંમર?
ભાઈની ચોવીસ વર્ષ ઉંમર છે.
એમ, હજી નાના જ છે.
આ ચોવીસ પચીસ ની આસપાસ છે, એટલે ચોવીસ, લગભગ ચોવીસ જેવી છે.
હા, બરોબર છે, બરોબર.
હમ ને ફેક્ટરીમાં નોકરી કરે.
સમજાઈ ગયું. શું ફેક્ટરીમાં? કઈ ફેક્ટરી છે, શું છે?
ના, ફેક્ટરી ફેક્ટરીમાં નોકરી કરે
હા હા. એટલે શું કઈ રીતનું વર્ક હોય છે?
ને. હે હા, એટલે કુંવાર હોય તો હાલે ને હું વિધવા હોય તો હાલે, પછી છોકરા વાળો તો ડખો થાય પછી.
એટલે એમ.
હા
ના ના, એ હજી ઉંમર નાની છે ભાઈની, કે એટલું બધું હજી આગળ.
હા, એટલે કુંવાર, હા, કુંવાર હોય તો હાલે.
હા, ચોવીસ પચીસ વર્ષ એટલે. હા હા, ચોવીસ પચીસ વર્ષ એટલે નાના જ છે ભાઈ.
હા હા,
એમ કે આ તો હું હજી ઉંમર વટી ગયા હોય ને તો વળી બરાબર છે, મળી જાય.
મારા ઘરના ગુજરી કોણ ગોતી દે? એના કુટુંબમાં હું બોલતો નથી, કેમ કે મારા ઘરનાને કેન્સર થઈ ગયું તો કોઈ મદદ નહોતી કરી એના કુટુંબે,
હા હા હા
એટલે મેં વ્યવહાર મૂકી દીધો. એટલે હવે એ મારા ઘરના તો છે નહીં,
હા હા, એ તો બરોબર છે, બરોબર છે.
એટલે ભાઈ થાય નહીં ને ઘડીકમાં. અમારે એમ તો બે એક છોકરો પરણેલો, છોકરી પરણેલી છે,
એમ. બેન
એના ઘરે દીકરા, આ એક છોકરો રહી ગયો છે.
અચ્છા, બેન સાસરે છે અને ભાઈને લગ્ન થઈ ગયા. ભાઈ જુદા રહે છે?
ના ના, આમ બધા ભેરા જ રહી ગયો. અમારે હંપે જવું, અમે અમે નોખા થવાનું નામ લે એટલે ઘરવાળા મૂકી દે.
અચ્છા.
અમે એવા,
હે,
હા, હંપીને રહેવા વાળા.
સારું કહેવાય, બહુ સારું કહેવાય.
હા હા,
ના ના, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા, અને ત્રણ રિક્ષા હે,
હા બરોબર.
બાપ દીકરા ત્રણેય પાસે રિક્ષા હે. છોકરો કામે લઈ જાય રિક્ષા.
એમ
હા, વળતા પછી છ વાગે છૂટે ને પછી અહીંયાથી આવીને દસ વાગ્યા સુધી રિક્ષા હલાવે.
એમ. હા હા હા.
હા, એટલે હું ચા પાણીના ફાંકીને ક્યાંય બાકી રાખવા નહીં એમ.
ના ના, બહુ સારી વાત કહી. એટલે ટૂંકમાં જે ફ્રી સમય મળે એમાં પણ તમે રિક્ષા ચલાવી લ્યો છો, એટલે ખોટો ટાઈમ.
આ છોકરો હલાવી જાય, હું રિક્ષા ચલાવું.
હા એમ. હા હા હા, બરોબર બરોબર.
હા હા, એટલે અમે ત્રણેય બાપ દીકરો રિક્ષા ચલાવી. હું હવે અમારું શરીર એવું જાડું થઈ કે મારા પગ ઓલા થઈ ગયા ને, હાલી શકતો નથી બહુ.
એમ. હા હા, વજન વધારે છે.
એટલે હું હું નોકરી હું નોકરી કરતો ને હોપારીનું કટિંગ કરતો અને આરએનબી માં હતો, કરે ફરક ઇજનેર કચેરીમાં હતો.
એમ. હા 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 હા.
અમે છત્રી વર્ષ પહેલા લવ મેરેજ કર્યા ને તેથી મેં નોકરી મૂકી દીધી.
એમ. તમે લવ મેરેજ કરેલા?
હા હા, મેં છત્રી સાડત્રીસ વર્ષ થયા.
હા હા, બરોબર. એ કયા સમાજના હતા તમારા ઘરના?
ઈ ઈ રે ગામના ઈ કોરી હતા, સુવરિયા કોરી હતા.
અચ્છા. હા હા, બરોબર છે બરોબર.
હા, એ મારે છત્રી મારે ત્રી પાંત્રીસ વર્ષ ઉપર ઘર આવેલું, સમજી ગયા.
એમ. હા હા, બરોબર છે.
હા, પછી કેન્સર થઈ ગયું, એમાં ગુજરી ગયા.
ઓહો, હા બરોબર છે બરોબર છે. હા ભાઈ, એ તો જીવન.
હા, એમાં બે હા એમાં બે છોકરા ને છોકરી. પછી પછી મેં ઘર કર્યું નથી. ત્યાં છોકરા મારા નાના હતા.
હમ હમ હા, બરોબર છે.
એ મારી હાડી હતી, એ વિધવા હતી.
હા હા.
મારે ખાવું એ કીધું, મેં ના પાડતી, મેં મારા છોકરા મોટા કરવા છે.
ના ના, બરોબર છે. એ વાત તમારી સાચી છે.
હવે તો એના બે છોકરાના મારા ત્રણ કઈ સાચવવા મારે કીધું.
ના ના, સાચી વાત છે. હા હા, એ બધી જવાબદારી વધી જાય.
એને તારું મારું તારું મારું થાય કીધું. હા
ના ના, સાચી વાત છે. હા હા હા, એ વાત તમારી સાચી છે.
હા, એટલે એટલે છોકરાનો અહીંયા પંદર હજાર પગાર છે. ઓવર ટાઈમ કરે ને તો વીસ હજાર થાય, પણ ઓવર ટાઈમ નથી કરાવતા અમે. આગવું છે ને એટલે સમજી ગયા, આગવું છે.
હા બરોબર. ના ના, સાચી વાત છે. સમયસર ઘરે આવી જાય, બરાબર.
હા હા, એટલે હું રિક્ષા લઈને તો આવતો રહ્યો સિટીમાં, થોડાક ભાડા કરીને ઘરે આવતો રહ્યો.
હા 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 હા, બરોબર છે.
એટલે હું ઓલા ક્યાંય પાન બીડીના બાકી ને પાન ના કે ફાકીને કે બાકી રાખવાની ચા ના એને એમ.
સિટીમાં તો. હા. વાહ વાહ વાહ, બરોબર છે. આ ઘરનો ધંધો કેવાય, ભલે કારખાનામાં પોતે જોબે કરે છે, ઉપરાંત ઘરનું કેવાય, આપણું વાહન છે, ઘરની જ રિક્ષા કહેવાય, બરાબર છે.
હા, વળે. હા, એમાં કે ત્રણ રિક્ષા ઘરે ઘરની જ છે.
વાહ વાહ વાહ. ના ના, બહુ બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય.
ને ભાડે રહી અમે રેસકોર્સ, રાજકોટમાં રેસકોર્સ રહ્યું ને એ અમારું મકાન હતું,
હા હા,
મોટું મકાન હતું. હમણાં વેચ્યું છે, પણ એ હજી એક એક કરોડના સાઠ લાખમાં વેચ્યું છે, ભાગ નથી આવ્યો, સમજી ગયા.
સમજાય ગયું. તમારે ભાઈ ભાગ હજી બાકી છે.
હા, ભાઈ ભાગ બાકી છે, હજી આવ્યો નથી.
હા હા, બરોબર.
વેજ વ્યાજમાં જરીક એને બાકી ઘડીકમાં આપતો નથી, સમજી, ઓછા પૈસા આપી અમે લેતા નથી.
ઓહો, હા હા, બરોબર છે. હા, એ તો ભાગે પડતું જે કઈ આવે.
અમે હા, અમે ભાડે રહીએ અત્યારે. અમે ઘરના મકાનમાંથી અમે ભાડે વયા ગયા, સમજી કે
હા હા. ઓહો હો, હા હા, બરોબર છે બરોબર.
એ ભાગ આપે પછી મકાન લેવાય ને એમ.
તમારી વાત સાચી છે. ના, એ કરે.
બીજા મકાન છે એ આપે, અમે લેતા નથી. હું કામ કે મેં કીધું અમને પૈસા રોકડ આપી દે, અમે ગમે તે મકાન લઈ.
હા હા હા, બરોબર છે.
અમે સસ્તામાં એટલું મકાન દાબી દઈએ ને પછી પૈસા ન દઈએ, શું કામનું?
ના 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 ના, સાચી વાત છે. ના, એ સમાંતરે ભાગ છે, એ સમાંતરે થાય તો બેસ્ટ રહે, કારણ કે એમાં બધાનો હક હિસ્સો હોય છે. આપણા જે માવતર હોય છે ને એની મિલકત ઉપર એના સંતાનોનો હક હોય છે.
હા હા હા. ના, ભાઈ જ છે આમ બધા મા બાપ તો ગુજરી ગયા.
હા
મારી બા હમણાં એકસો પાંચ વર્ષે હમણાં ગુજરી ગયા.
હા, ભલે ભાઈઓ છો તમે અને માવતર વયા ગયા, પણ માવતરની જે મિલકત હોય છે ને એમાં ભાઈનો હક હિસ્સો હોય એ સંપૂર્ણ રીતે સરખે ભાગે કરીને દઈ દેવો જોઈએ.
હા, એ જરીક ઓલો જરીક વાયલો માણા હે એને જ.
આઈલા ના ના, કાંઈ કાંઈ વાત
એટલે એ દે ખરી સમજી એ કે છોકરાને હું મકાન લઈ દઉં. એવું કઈ નહીં, તું લઈ જાય, બધા ભેળા રહી.
કાંઈ વાત જે જે દી સમજાય તે એમાં કાંઈ વાંધો નહીં, બીજું શું હોય.
એના કે બે ત્રણ બીજા મકાન છે એ આપે, પણ એ આપે છે મકાન સસ્તું હોય ને આપણને ભાગમાં વધારે પૈસા આવે તો ભાગ જ લેવાય ને, મકાન કામ લેવું જોઈએ એમ.
ના ના, સાચી વાત. ના ના, બરોબર. હા, એ સરખા ભાગે થઈ જાય તો સારું.
હા હા
બસ. ના, સમજાઈ ગયું તમારી વાત આખી. અને તમારે તમારા સમાજમાં જોઈએ છે કે બીજા કોઈ સમાજની દીકરી હોય તો હાલે?
હા.
એકાદ બે નામ લઈ શકો તમે, એકાદ બે નામ લઈ શકો, તમારે જે ગણતરી હોય ને એ સમાજનું તમે નામ લઈ શકો એ આ સમાજમાં.
જો હા, એ અમારા જો અમારા સમાજ નો ખવાસ રજપૂતમાં હોય તો હાલે, કોરીમાં હોય તો હાલે, સુવરિયા કોરી, દલપતા કોરી છે.
બરાબર બરાબર. હા હા, બરાબર.
માણસ વ્યવસ્થિત હોય ને જે અમે ચેક કરી લઈ તો.
હા, એ તો એમ છે. હા હા, એ તો આપણે વાતચીત તો કરીએ એટલે ખ્યાલ આવી જ જાય.
હા હા. અમે તો એમ તો જામનગર નક્કી કર્યું તો હું પછી તોડતાળિયા દેખાણા ને એટલે અમે બધું જાતું કરી દીધું, સમજી ગયા, પૈસા દઈને જાતું કરી.
ના ના, સાચી વાત છે. ના ના, બરોબર છે. તો આપણે કાયમી જિંદગી કાઢવી છે ભાઈને.
હજી આપણે નક્કી કર્યું.
હા, ભાઈને કાયમી જિંદગી કાઢવી છે તમારે, એમ કે કાયમી આપણે હગાનું જિંદગી કાઢવી એટલે.
હા હા હા, એટલે જ ને આપણી તો ઉંમર છે કે મારા સિત્તેર વર્ષ ઉંમર છે, સમજી ગયા.
ના ના, સાચી વાત, સાચી વાત. વાંચી કઈ
પછી ઘરે હું વીસ હજાર કમાઈને આપું છું લ્યો.
એમ. અરે વાહ વાહ, બરોબર છે.
હા
તો એક ભાઈ જે મેરેજ થઈ ગયા છે એ શું કામ કરે છે?
હા. એ રિક્ષા ચલાવે, એની શરીર બહુ જાડું થઈ ગયું ને એટલે એને કારખાનું મૂકી દીધું, સમજી.
ના, બરોબર છે. હા, બરોબર છે. હા, તો એને લાગુ પડતો એવો ધંધો કરે, બરોબર છે.
હા હા, અમારે તો વર્કી જેવું છે, સમજી ગયા.
સમજી ગયું. ભાઈ ભણેલું કેટલા છે?
હે ના, બહુ ભણે નથી હો.
હે, બોલો, તમે બોલો. કેટલું ભણ્યા છે ભાઈ?
ના, ભણ્યા જ નથી એમ.
અચ્છા અચ્છા, ભણ્યા નથી. આમ વાંચતા લખતા બધું ફાવે?
ક્યાં? હે હા હા.
વાંચતા લખતા બધું ફાવે?
ના, એવું કઈ નથી ફાવતું, કેમ કે નિશાળે ગયા હતા એ ગયો ન ગયો ના જેવું હતું, સમજી ગયા. મારી ઘર પાસે ઘર પાસે કે પાંચ દસ કિલોમીટર ક્યાં નિશાળ જ નહોતી.
સમજી. ઓહો, હા હા, ના ના, સાચી વાત.
અને મારી પરિસ્થિતિ એવી હતી ભાઈ, એવું હતું
ઓહો, હા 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 હા, બરોબર છે, બરોબર છે.
એની હિસાબે પછી અત્યારે સારું થયું, શું કામનું એમ. એટલે ભણી તો કે નહીં.
હા, બસ. હા, પછી હવે ભણાય નહીં.
હું ભણેલો લ્યો, હું ભણીને નવ પાસ થયો લ્યો.
હા, બરોબર. હા હા, ના ના, સાચી વાત તમારી.
હું હા, હું સરકારી નોકરી કરતો હતો.
વાહ વાહ વાહ, એમ. બરોબર છે, બરોબર છે.
હા.
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબ ઉપર આપણે ઓડિયો મૂકીએ, પછી આ ઓડિયો મૂકીએ ને પછી ભાઈને કઈ પ્રોબ્લેમ નહીં રહે ને?
ના ના, નો રે.
તમારા દીકરાને કઈ પ્રોબ્લેમ નહીં ને? કારણ કે પછી આ ઓડિયો સાંભળે ને એને થાય કે આ નહોતું મૂકવો ને એવું પછી નહીં થાય ને કાંઈ?
ના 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 ના, મારું ચાલે, એ મારી સામે કોઈ કોઈ બોલે જ નહીં.
એમ એમ. હા, તો સારું કહેવાય, તો સારું કહેવાય.
હા,
હા, કાંઈ વાંધો નહીં, મને ના બહુ સારું કહેવાય.
અમારે હંપા જેવો છે.
ના, કાંઈ વાંધો નહીં. હવે એકવાર ભાઈનું આખું નામ બોલી દો જી.
હા હા. હે,
ભાઈનું આખું નામ બોલી દો જી.
રવિભાઈ રમણીકભાઈ રાઠોડ.
રવિભાઈ રમણીકભાઈ રાઠોડ, બરાબર.
હા.
અને ક્યાં રાજપૂત કહેતા તમે?
હમ. ખવાસ રાજપૂત.
ખવાસ રાજપૂત છો તમે. અને કાંઈ વાંધો નહીં, તમે મને ભાઈનો ફોટો મોકલી દો અને bayodeta જો બનેલો હોય તો ભલે, નહીતર કાંઈ વાંધો નહીં, બરાબર છે?
હા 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 હા, ફોટો નહીં મોકલી દો.
અને કાંઈ વાંધો નહીં. અને આ જ નંબર નાખવાનો છે ને યુટ્યુબ ઉપર?
ના, બીજા નંબર આપી છે એના નંબર. હા, મારી પાસે મારા નંબર નાખી છે ને, આ જ નંબર નાખી છે ને.
કાંઈ વાંધો નહીં, આ નંબરમાં હું નાખી દઉં છું, બરાબર છે? તમારું આખું નામ બોલી દો જી.
મારું આખું નામ
હા,
રમણીકભાઈ રજુ રમણીકભાઈ લાલજીભાઈ રાઠોડ.
રમણીકભાઈ લાલજીભાઈ રાઠોડ. રેડી?
હા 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 હા
લાલજીભાઈ કીધું ને?
હા, લાલજીભાઈ.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, મને ફોટો મોકલી દો વેલા સર, બરાબર? હા હા ભલે, હા હા જી હા જી હા જી હા હા હા.
હા હા હા, નંબર પર મોકલી દો. હા હા.
હલો, કાલે તમારો ફોન હતો, હિતેશભાઈ ધામેચા વાત કરું છું જીવન સંગીનીમાંથી.
હાલો. હા, એટલે ઓલા મારા પપ્પાએ મને કીધું તું કે આપણા મિત્રો આવી ગયા તો આમાં ફોટો મોકલી દે, કઈ ખપ્પરની વાત કરી છે.
હા હા, શું નામ છે તમારા પપ્પાનું?
મારા પપ્પાનું નામ હકાભાઈ છે, રિક્ષા હાકે. ઓમ રમણીકભાઈ કે ઓમ હકાભાઈ, એટલે એ મને કાલ ભેગા થયા ને.
અચ્છા, હા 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 જી હા જી, રાજકોટમાં હાજી, રાજકોટમાં છો ને તમે?
હા, એટલે હા
હા, એમાં શું છે, પપ્પાનો ફોન આવ્યો હતો અને તમારો સંબંધ બાબતે આ વાત હતી, એટલે અમે છે ને ઓડિયો યુટ્યુબમાં મૂકીએ છીએ ચેનલમાં.
હા
એટલે આમાં શું થાય ભાઈ કે પપ્પા એની રીતે ઓડિયો મૂકી દે ને પછી દીકરાને પ્રોબ્લેમ થાય કે આ શું કામ મૂક્યું, તો પછી હું ઓડિયો ચડાવ્યો હોય ને પછી એને કાઢવો પડે તો દુઃખ થાય ને ભાઈ આપણે એકાબીજાને.
હા હા
હા, એટલા માટે તમને ફોન કર્યો હતો. હવે સાંભળો, તમે તમે શું કામ શું કરો છો?
હા. એટલે હું તમને હું તમને એમ કહું છું, તમે આમ કઈ રીતના તમે કરાવો છો?
બોલો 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 ભાઈ. જો હું સમજાવું આખી વાત. અમારે યુટ્યુબમાં ચેનલ છે, જીવન સંગીની નામ છે એનું ચેનલનું, અને એની અંદર જે પપ્પાએ મારી સાથે વાત કરી, તમારો મેં bayodeta પૂછ્યો, તમે શું કામ કરો છો, આ તે બધી મેં ચર્ચા કરી.
હા
એ ચર્ચાનો ઓડિયો બનાવી અને યુટ્યુબ ઉપર મૂકીએ.
હા
હવે એ ઓડિયો યુટ્યુબમાં મૂકીએ એટલે માણસો જુએ અને કોઈ એવું પાત્ર હોય, કોઈ એવી દીકરી હોય એ પણ જોતા હોય, અથવા કોઈના કોઈના સંબંધમાં કોઈ એવું દીકરી હોય અને ક્યાંય એવો કોન્ટેક્ટ કરે તમારો સીધો, એમાં તમારો નંબર હોય છે, તમારો ફોટો હોય છે, તો તમને સિલેક્શન તમારું થાય અને એ તમારો કોન્ટેક્ટ કરે.
હા હા
આ રીતની મારી પોલિસી છે અને વિના મૂલ્ય છે, આમાં કોઈ ચાર્જ નથી.
હા
હા હા હા, એટલા માટે
એ હા, ભલે, હાલો, વાંધો. હવે મારે જાણવું હતું મેં કઈ રીતના કરાવે, કેમ કે એ મને ખ્યાલ હતું નહીં.
એટલે બસ બસ બસ,
મને પપ્પાએ કીધું હતું કે ફોટો મોકલજે કે આ નંબર પર આપણા મિત્ર હે.
ના ના કાંઈ વાંધો નહીં. એટલે મને ના ના સર, એટલે તમે મને ફોટો મોકલો છે આમાં?
મેં કીધું વાંધો. હા, તમને વોટ્સઅપમાં મોકલો.
કાંઈ વાંધો નહીં. હવે એક કામ કરો, એમાં જરાક તમારું નામ લખીને નાખી દેજો ને, કદાચ એવું છે તમારો નંબર આમાં સેવ ન હોય ને એટલે કદાચ મેં સેવ નહીં કર્યો.
હા હા,
શું નામ છે તમારું?
રવિ રવિ.
અચ્છા, રવિભાઈ. હવે રવિભાઈ તમે તમે શું કામ કરો છો?
એટલે હું કામ કરું છું કારખાનામાં.
અચ્છા, સમજાઈ ગયું. એટલે
અને સાંજે પછી કલાક બે કલાક રિક્ષા હાંકું, સમજ્યા?
હા હા, એ એ મને વાત કરી, મને વાત કરી.
હા, એટલે સાંજે બે કલાક ફ્રી હોય ને ત્યારે રિક્ષા હાંકું, આમ કારખાનામાં કામ કરું.
એટલે આ આ સરસ સરસ, પાર્ટ ટાઈમ રિક્ષા પણ ચલાવો છો.
હા હા.
હવે આ આ જે કારખાનામાં કામ કરો છો એમાં એમાં કઈ રીતનું તમારે વર્ક હોય?
વર્ક હોય એટલે અમારે આમ આમ અગિયાર કલાકની નોકરી હોય, પણ મારે ઓલો હાજરી એ છસો રૂપિયા, સમજ્યા?
બરાબર, એમ સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, એટલે હું ખાલી એક હાજરી પૂરી પછી સાંજે બે ત્રણ કલાક વધે ને એટલે રિક્ષા હાંકું, કેમ કે રિક્ષામાં સારું હોય. આપણે તો શું કે ભાઈ ધંધામાં પૈસા સારા મળવા જોઈએ.
ના ના, એમાં જોઈએ ને ભાઈ, એમાં કાંઈ વાંધો નહીં, કોઈ પણ કામ નાનું નથી, બરાબર, કોઈ કામ નાનું નથી.
હા હા, એમ આપણે તો પૈસા મળવા જોઈએ, એટલે રિક્ષામાં સારું, એટલે બે ત્રણ કલાક રિક્ષા હાંકું, પછી આ આઠ કલાક નોકરી કરું.
બહુ સારું કહેવાય. હા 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 હા, બરોબર છે, બરોબર.
એવું. તમે ક્યાં રાજકોટમાં જ છો?
હા જી, હું રાજકોટ. હા હા હા, એટલે મારે કોઈ ઓફિસ નથી, હું બસ યુટ્યુબ ઉપર જ કામ કરું છું અને હા, બસ એક આ એક સેવાનું કાર્ય કરું છું.
એવું છે, એવું.
આની અંદર અમે ઓડિયા મૂકીએ છીએ, મારી ચેનલ છે જીવન.
પણ હું તમને શું કહું સાહેબ, કે આપણે છે એ વાત, આપણે કાંઈ ખોટું બોલીને કરવું નથી, બરોબર?
જી બોલો બોલો ભાઈ, બોલો.
આ આ તો એક વાત તમને કહું કે આપણે ભણેલા કાંઈ હી નહીં.
હા હા, કાંઈ વાંધો નહીં. એવું થોડુંક છે કે ભણેલા હોય તો જ એના લગ્ન થાય, બાકી એના લગ્ન ન થાય, એવું નથી.
હા, ના, હા, ના, મારે તો તમારી સામે બધી ચોખવટ કરવી સારી વાત, સમજ્યા?
તમે ભણેલા ન હોય ને, ના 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 ના, સારી વાત છે. હવે હું તમને એક વસ્તુ બતાવું.
હા
માનો કે તમે ભણેલા નથી તો પણ એવી પણ દીકરી હોય છે કે એ પણ ન ભણી હોય, એવું પણ પાત્ર હોય.
હા હા હા
અને બીજું, થોડું ઘણું ભણેલા હોય ને છતાં એને એની અંદર એક એવી તલાશ હોય છે કે ભાઈ કોઈ વ્યવસ્થિત છોકરો હોય, સારો છોકરો હોય, સારું કમાતો હોય અને મને સુખી કરે એવો હોય, એવો દીકરો હોય ને, એની તલાશમાં કોઈ પણ હોય જ.
હા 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 હા, એ વાત તમારી સાચી.
એટલે આ દુનિયામાં એવું નહીં વિચારવાનું કે આપણી પાસે કઈ પ્રોપર્ટી નથી, કઈ સંપત્તિ નથી તો આપણા લગ્ન ન થાય.
હા, ના ના, એ વાત, હા
કોઈનું આ દુનિયામાં ન હોય ને, આ દુનિયાની અંદર કોઈનું કોઈ ન હોય ને તોય એનું થઈ જાય. એનું કારણ છે કે જેનું કોઈ ન હોય ને એનો ઈશ્વર હોય.
હા હા, આપણે તો હું તમને મહાદેવ હું કહું ને, હું તો જો એ જ વસ્તુ પર હાલું, સમજ્યા?
જેને જન્મ, હા,
કે ભગવાન છે ને ભાઈ, આપણે આપણા જેવું ક્યાંક ગોતી દે, બીજું શું હોય? આશા બાદ ખોટું ઉપાધિ કર.
આપણો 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 જન્મ થાય છે ને ભાઈ, ત્યારે દૂધની વ્યવસ્થા એ કરી દે છે, અને જ્યારે આપણે દાંત આવે છે ને ત્યારે આપણે ચાવવાનું પણ આપી દે છે.
હા
આ ઈશ્વર છે.
હા
એટલે આ દુનિયામાં એવું નહીં વિચારવાનું ભાઈ કે હું ભણેલો નથી મારું ન થાય. તમને પણ એવું પાત્ર મળી જાય કે જે દીકરી ભણી ન હોય, હા, એવું પાત્ર તમને મળી જાય, બરાબર?
હા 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 હા, કાંઈ વાંધો.
એટલે આપણી ચેનલનું જે કામ છે, હા, આપણી ચેનલનું આ કાર્ય છે. અને આમાં શું થાય છે, ઘણી વખત એવું બને છે, કોઈ એમ કહે કે ભાઈ ઓડિયો નથી મૂકવો. હું સમજાવું, ઓડિયો નહીં મૂકો તમે તો તમારો જે bayodeta છે એ એ હું કદાચ મૂકું તો કેટલા જણાને બતાવી શકું? બસો પાંચસો જણાને. પણ આ હજારો વ્યક્તિ સુધી આ bayodeta તમારો જશે.
હા
અને આપણી આસપાસ રાજકોટની અંદર પણ એવું પાત્ર મળી જાય, રાજકોટની આસપાસ પણ એવું પાત્ર મળી જાય, બરાબર ભાઈ?
હા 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 હા,
ભલે કાંઈ વાંધો નહીં. પપ્પાનો જે નંબર મને બોલી ગયો તો એમાં શું છે, કદાચ મેં સેવ નહીં કર્યો હોય.
પપ્પાનો નંબર ઉભા રહ્યો, બોલું.
હા હા, એક મિનિટ, બોલો બોલો.
હા, તમને વોટ્સઅપમાં લઈ દઉં પપ્પાનો નંબર?
એટલે હું જરાક છે ને સેવ કરી લઉં, એક સેકન્ડ. બસ, પપ્પાનો નંબર અને પપ્પાનું નામ અને તમારું આખું નામ મને વોટ્સએપ કરી દો, સેવ કરી લો, બરાબર ભાઈ?
એ એ
ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા.
હા.
હલો,
હાલો.
હા જી,
હા, good morning sir.
Morning morning ભાઈ, બોલો બોલો ભાઈ.
રવિ રવિભાઈ બોલું.
ઓળખી ગયો ઓળખી ગયો, બોલો બોલો ભાઈ.
હા હા, મેં કીધું ઓલું શું આપણું યુટ્યુબમાં બનાવ્યું, આઈડી ચડાવ્યું?
ચાલુ છે તમારું કામ, કાલે આવી જશે ઓડિયો, કાલે સાંજે પાંચેક વાગે આવી જશે.
એવું?
હા હા, તમને લિંક આવી જશે તમારા વોટ્સએપમાં.
એ હા, ભલે ભલે ભલે.
હા હા ભાઈ, થોડુંક વેઇટિંગમાં છે ને, બહુ હમણાં તો કોલ આવે છે ને એટલા બધા, એટલે થોડુંક વેઇટિંગમાં છે એમ છે, થઈ જાય હો.
હા હા.
હા
ના ના, કાંઈ વાંધો નહીં. પણ સાહેબ, આ બધાનું લિસ્ટ મેં જોયું ને આ ગ્રુપમાં, તો મને અંદરથી ને એવો વિચાર લાગે, આવ એમને એમ ખાલી એક એવો વિચાર આવે કે આપણે તો ભણેલા નથી ને એવું કાંઈ છે ને આ બધાને કેવું એવું હોય તો આમાં આપણો વારો આવે કે ન આવે?
હા જી હા જી. એમાં હું તમને એક વસ્તુ બતાવું, આ દુનિયામાં બધાય માણસો સરખા ન હોય ને ભાઈ. જો તમે એવું
પછી તમે મને કાલે તમે મને કાલે વસ્તુ મને કીધી હતી ને ઓલી, એ જ હું મારા મગજમાં રાખીને આવું, એમાં મને ઘણી હિંમત મળી.
હા હા હા,
પણ એક વસ્તુ છે ને ભાઈ, આપને વિચાર આવી જાય સમજે એવા કેમ કે
ના ના, તમે સાચા છો. તમને એમ થાય આમાં આમાં એવું છે, જો નોકરીમાં એવું છે, કોણ માણસ ઇન્ટરવ્યુ દેતા હોય ને, ઇન્ટરવ્યુ, તો એ ઇન્ટરવ્યુ અંદર કેટલા બધા હોશિયાર હોય એ માણસને મૂકી અને પસંદ આવી જશે બીજો.
હા હા
કહેવાનું એટલું છે કે કોઈ પણ માણસ હોય ને, એનું જે ટેલેન્ટ એનું જે ટેલેન્ટ હોય ને એ મગજમાં બેસે કોઈ માણસને.
હા હા, એ છે.
હા, ના ભણ્યા કરતા ગણ્યા છે એ મહત્વનું છે ને.
હા હા
હે હા, એટલે એ વસ્તુ છે. અને ખાસ તો આપણા જે કિસ્મત હોય એ જોર કરતા હોય, સમજી ગયા તમે ભાઈ?
હા, બસ એ વાત સાચી.
હા, આપણા ભાગ્ય, કારણ કે હંમેશા એક કહેવત છે, હાથમાંથી લઈ જાય કિસ્મતમાંથી ન લઈ જાય. આ આ દુનિયાની એક કહેવત છે.
હા એ વાત છે.
હે હા, શાક માર્કેટ હોય, શાક માર્કેટની અંદર કેટલી બધી રેકડીઓ હોય, છતાંય બધા વસ્તુ લઈ લઈને જાય છે ને.
હા હા
હે, નકર બધા પાસે ક્વોલિટી હરખી નહીં હોય, કોઈ પાસે ચાલુ ચીલી છે, કોઈ પાસે હેવી છે, પણ ચાલુ ચીલી હોય ને એ ખાલી કરીને વયો જાય, અને વધારે વધારે જે હારા મારી ક્વોલિટી એ ખાલી કરીને વહી જાય, કારણ કે હવોના ભાગના હવ ને મળી જ જાય.
હા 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 હા, એ વાત સાચી.
હા બસ બસ, એટલે દુનિયાની અંદર એક એવો નિયમ છે કે માણસ છે ને એ હવોના કિસ્મત લઈને આવે છે.
હા, અને હું તમને શું કહું આમાં કે આપણે સમજી ગયા કે અમુક ભાઈઓને ઓલા વિધવા હોય કે અથવા ઘરવાળો કોઈ મેકીને વયો ગયો હોય કે અથવા એક નાનો છોકરો હોય, તો આમાં ગમે એ માણસ કોલ કરી શકે ને કે ન કરી શકે?
ગમે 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 ઉંમર વાળા કરી શકે, કુંવારા કરી શકે, દીકરી વાળા કરી શકે, ગમે તે કરી શકે.
સમજી ગયો સમજી ગયો.
અને આમાં તો શું છે, આમાં તો બીજું કોઈ વસ્તુ છે જ નહીં, જાહેર જ કરવાનું છે.
હા હા
એટલે જે લોકોને વાત મગજમાં બેસે એ કોન્ટેક્ટ કરે સીધો એનો, કે ભાઈ આ એક ઘણી વખત એવું બને, જો વિધવા દીકરી હોય એનો ફોન આવે મારી ઉપર અને એમને વાત કરે કે ભાઈ એવું કાંઈ પાત્ર હોય કે મારે એક એકાદો દીકરો છે, એક સંતાન છે.
હા, એ હા હા. ના, મારું કહેવાનો મતલબ એ જ હતો એમ કે એટલે મેં તમને કીધું કે તમે કોન્ટેક્ટ કરી શકો કે સીધો મને આવે, એનું કારણ શું હતું ખબર હે? હવે મારે કેવું છે ખબર હે, મારે આપણે જો કોઈ દી મેરેજ તો થયા નથી બરાબર, તો આપણે એવો અનુભવ નથી ઓલો નથી કહેતા કે આપણે કુંવારી, હું કુંવારો છું તો મારે કુંવારી જ જોઈએ.
હમ બરાબર.
એટલે હું એક વિચાર કરું કે આપણે હું એક વસ્તુ જોયું કે જેની ઉપર વીતી ગઈ હોય ને જે દુખિયારી બાઈ હોય ને એ આપણે સમજે કે સમજે આપણું ઘર સાચું.
હા, સો ટકા સો ટકા, ના ના બહુ સારી વાત છે.
એટલે મારે એ કેવાય જેને ઘરવાળો ગુજરી ગયો હોય કે મેકીને વયો ગયો કે અથવા એક નાનો છોકરો હોય ને અને આપણે ગમતું હોય તો આપણે એને રાખવા તૈયાર, એવું નથી એમ કે આપણે કુંવારી જોઈએ, સમજ્યા?
બરાબર છે, ચોક્કસ ચોક્કસ, ના ના સો ટકા સો ટકા.
હા, એટલે મેં તમને કહેવાનો મિનિંગ આ હતો કે તમને સીધો કોલ આવે કે મને આવે, એટલે આપણે તો હે ને એવું પાત્ર હોય ને તો આપણે એ સાચવવા તૈયાર કે આપણે સમજી શકે ને એટલે આવે એમ, ભલે ને એના મેરેજ થઈ ગયા હોય કે તૂટી ગયા હોય કે અથવા ગુજરી ગયા હોય, ઓફ થઈ ગયા હોય.
હા બસ. ના ના કઈ હા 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 બરોબર. એવું જરૂર નથી, ભાઈ કુંવારા જ છે, પણ સામે કોઈ દીકરી દુખી થઈ એક બે વર્ષ ત્રણ વર્ષ રહ્યા હોય, એકાદું સંતાન હોય અથવા સંતાન ન પણ હોય તો તમે પણ સ્વીકારો તૈયાર છો.
હા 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 હા, એમ આપણે.
ના ના કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે એ પણ મૂકશું. ના ના થઈ જશે થઈ જશે, ભલે ભલે કાંઈ વાંધો બરાબર.
હાલો ચલો કાંઈ, એ હા વાંધો નહીં, હાલો. એ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી bayodeta લઈને. જય શ્રી કૃષ્ણ.